હેલો મિત્રો, તમારું સ્વાગત છે Harish Vekariya ચેનલ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા 4 સરળ આયુર્વેદિક ઉપાયો વિશે જે તમારી ચામડીને ચમકદાર બનાવી શકે છે. આ ઉપાય ઉપયોગ કરવા માટે સરળ છે અને તમે તમારું નેચરલ ગ્લો પણ પાછું મેળવી શકો છો. પહેલો ઉપાય છે તલના તેલની મસાજ. થોડી માત્રામાં તલના તેલને ગરમ કરો અને આ તેલથી ચામડી પર સાવચેતથી મસાજ કરો. દરરોજ આ કરવાથી ફીકી ચામડી પણ મુલાયમ અને ચમકદાર બનશે. આ ચામડીની ખાવટને પણ સુધારે છે અને ચમક લાવે છે. બીજો ઉપાય છે સંતરાની છાલનો પાવડર. પહેલા તમારે સંતરાની છાલને સારી રીતે તડકામાં સુકાવવાની છે. આ છાલ સુકાઈ જાય પછી એનો પાવડર બનાવો અને તેમાં ગુલાબજળ મિક્સ કરો. આ પેસ્ટને મોઢા પર લગાવો અને 10-15 મિનિટ રાખો. આ મિશ્રણ તમને ચામડીમાં ચમક લાવવામાં ખૂબ મદદ કરે છે. ત્રીજો ઉપાય છે તરબૂચ. રાત્રે સૂતા સમયે તમારા ચહેરા પર થોડું તરબૂચ ઘસવું. આ ઉપાય તમારી ચામડીને તાજગી આપે છે, ખીલના ડાઘા દૂર કરે છે, ચહેરાને ઠંડક આપે છે અને ચહેરા પર ચમક લાવે છે. છેલ્લો ઉપાય છે કાકડી અને લીંબુનો રસ. તાજી કાકડીને ખમણીને તેનો રસ કાઢો અને તેમાં થોડો લીંબુનો રસ મિક્સ કરો અને આ મિશ્રણ મોઢા પર લગાવો. આ ચામડીને તાજગી આપે છે અને ચમક લાવે છે. તો મિત્રો, આ હતા 4 સરળ અને પ્રાકૃતિક ઉપાયો જે તમારી ચામડીને ચમકદાર અને તાજી બનાવે છે. આ ઉપાયો નિયમિત રીતે અજમાવો અને કેવી રીતે તમારો ચહેરો નવો અને ચમકદાર બને છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરજો. આપણે આ ચેનલમાં સમય બરબાદ કર્યા વિના ડાયરેક્ટ કામની વાત કરીએ છીએ, તો તમને પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સ્વસ્થ અને સુંદર રહો. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં.